બોલવાનું.
હા હા, બોલ.
મારું નામ તરલી.
તરલિકાબેન સુખાભાઈ મુલિયા.
હમ. ક્યાંથી આવો છો?
ભગવતીપરા, શેરી નંબર
4.
4. હા હા.
શું થતું હતું તકલીફમાં?
આમ આંચકી ઉપડી જતી હતી, આમ ઝનઝનાટી ઉપડતી હતી થોડીક વાર.
બીજું?
પછી શું થયું ને પછી કાંઈ ખબર ન રહી, પછી બેભાન થઈ ગઈ. પછી તો દવાખાને હોશમાં આવીને ત્યાં ખબર પડી કે દવાખાને હતી. બસ એટલી ખબર હતી.
સિવિલમાં કેટલી હળી પાડી છે?
સિવિલ હોસ્પિટલમાં પહેલાં.
સિવિલમાં 5 વાર હળી પાડી છે.
5 વર્ષ હતી.
શું થતું હતું બા, તમે કયો?
કાલ ગયા.
5 વર્ષથી છે ને સિવિલમાં લઈ જતા હતા, પણ કાંઈ નિદાન જ ન થયું.
હા.
તમારા ઘરે અહીંયા આવ્યા દવાખાને પછી નિદાન થયું, પછી સારું થયું.
શું શું તકલીફ હતી એને 5 વર્ષ?
એને આંચકી આવતી ને પછી ઉલટી થવા માંડે, પછી જેમ તેમ બકવા માંડે, હું આ છો ને આ છો ને સુખો છો ને માતાજી છો ને પીર છો ને એવું બધું બોલે જ રાખે.
5 વર્ષમાં કેટલી દવા કરી?
ઘણી સિવિલની જ લેતા અમે.
હા
દાખલ કર્યા છે?
કેટલી વાર, 7-8 વાર, 8-10 વાર.
કેટલા વખત માટે દાખલ કર્યા?
હમણાં તો 15 દી ન થાય નહીં ત્યાં, 15 દિવસ આવવું પડે.
હા, 15 દિવસે 15 દિવસે
પેલા તો 2-3 મહિના થતા.
એમાં કાંઈ સુધારો નહીં?
નહીં.
કાંઈ સુધારો વધે, સુધરે, સુધારો ન થાય.
અત્યારે કેટલો સુધારો છે?
અત્યારે ઘણો સુધારો છે.
અહીંયા કેટલા દિવસ દાખલ રહ્યા?
2 દી, 3, ત્રીજો દી છે આજ.
આજે રજા છે?
હા, આજે રજા છે.
અહીંયા શું શું સારવાર આપી?
બહુ સારવાર સારી આપી.
શું આપી સારવાર?
ઇન્જેક્શન, બાટલા,
સારી આપી ઇન્જેક્શન, બાટલા બધું
બહુ સારી સુવિધા છે.
તમને કેટલો સુધારો દેખાય છે અત્યારે?
બહુ સુધારો સારો
તમને સંતોષ બધી રીતે?
આ બધી રીતે.
બધે સારો વ્યવસ્થિત છો તમે.
અચ્છા, અહીંનું સરનામું કોણે આપ્યું હતું તમને?
અમારે ફેસબુકમાં જોયું હતું,
ફેસબુકમાં જોયું હતું.
હા
એમાં આવ્યા અમે. રાજકોટમાં રહી છીએ તે અમને નથી ખબર તમારા દવાખાનાની.
તમે જે રીતે અમારું નામ સાંભળીને આવ્યા એ રીતે જ કામ છે અહીંયા?
એ રીતે જ કામ છે, જરાય ફેર નહીં.
બધી રીતે સંતોષ?
બધી બધી રીતે સંતોષ,
સાઈડ ઇફેક્ટ, રિએક્શન કાંઈ?
કાંઈ નહીં.
આટલા વખતથી તકલીફ હતી તો તમને કોઈ ખોટો અમે ડરાવીને બિનજરૂરી ખર્ચો કરાવ્યો હોય, વધારે પૈસા પડાવવા માટે તમને ઊંધું ચત્તું સમજાવ્યું હોય?
ના ના, કાંઈ નહીં. ના, કાંઈ તમે અમુકના ઓછા કર્યા,
ના ના.
હા, ઓછા છે.
સારું કર્યું તમે તો.
હા, સારું કર્યું અમુક.
તમે બધા દયા કરી હે ઘણી.
હા હા
વ્યાજબી ચાર્જમાં કરી દીધું ને
હા,
હા, ઘણી દયા કરી.
બધું?
ઘણો સારો, ઘણો લાભ કરી દીધો.
હવે તમને અહીંયા સાફ સફાઈ, ચોખ્ખાઈ, સ્ટાફનો
બધુંય
બધું બધું
સ્વભાવ
બધુંય
મસ્તી,
બધું
ચોખ્ખું ચોખ્ખું ચોખ્ખું.
બધું સરસ,
બધું.
સ્ટાફય બધો વ્યવસ્થિત, બે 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 અડધી અડધી કલાક.
સ્ટાફે બહુ સારો, અડધી અડધી કલાકે ખબર કાઢવા આવે.
સંતોષ ને બધી રીતે?
હા,
બધી રીતે સંતોષ.
હમ હમ.
સ્ટાફે બહુ સારો, અડધી અડધી કલાકે આવે.
અડધી અડધી બે બે રાતે રાતે અડધી અડધી.
રાતે રાતે અડધી અડધી કલાક આવ્યો.
હે ને?
હા, રાતે હોત.
બસ, તમે ખુશ ને?
આને
હા
હા, તમારે પહેલી વખત ડૉક્ટરનું નામ સાંભળ્યું.
હા.
આ વળી આને ખોલીને બેસી ગયો તો સારું થયું. ભગવાનને બતાવો હોય તો રસ્તો અને સારું થવાનું હોય છે ને.
હા.
5 વર્ષથી કેવા હેરાન થાય છે એમ તમે જુઓ ને.
રાત ને દી રાત.
એને આવું એ કાઢી મૂકી, અમારી ઘરે આવતી રહીશ.
ઓહ,
ન રાખ કે હું ન રાખું. એમાં હાવું બે જ છે અને હા મરી ગયા, એને ઘરવાળા મરી ગયા.
અત્યારે બધું સરસ થઈ ગયું ને? બે
હા,
હા, અત્યારે આમ
દિવસમાં,
થઈ ગયું, થઈ
રેડી.
બે દીની સારવારમાં બધું સરસ
ગયું, બધું
હા.
થઈ ગયું ને?
થઈ ગયું.
સરસ થઈ ગયું.
બસ ને.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital, it's a place of healing, hope, and heart.